Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અહીંયા સવાર સવારમાં જો ચા ભાખરી બનવા માંડી છે. કોઈની કમેન્ટ હતી કે ભાખરી કયા લોટની બનાવો છો ને લંડનમાં ક્યાં મળે છે એમ. તો હું તો જેટલા વર્ષથી અહીંયા લંડનમાં આવી ને એટલા વર્ષથી હું આપણે ટેસ્કોનો જે લોટ હોય છે ને, એલિફન્ટ રેડ કલરની બેગ આવે છે, બેગ લઈશ ત્યારે હું બતાવીશ, તો હું એની જ બનાવું છું ને અમને તો એની ભાખરી ભાવે છે નહીં.
હમ આપણને ભાવે છે.
થોડોક આપણે ભાખરીનો લોટમાં મોણ ને મીઠું નાખીએ, એ રીતે મોણ ને મીઠું નાખીને થોડોક કટ કડક લોટ હોય તો સરસ ભાખરી થાય છે. પણ જે લોકો નથી ભાવતી, આ જો કેટલી સરસ આમ બિસ્કીટ જેવી ક્રિસ્પી ભાખરી હોય.
જો થઈ ગઈ. સમજા એટલે થઈ ગઈ.
લૂઝ કરવી એટલે લૂઝ થાય એમ. એટલે કમેન્ટ હતી એટલે મેં આન્સર કર્યો. અને ટેસ્કો, હું તો ટેસ્કોમાંથી જ લઉં છું. અને આ જ લોટની પૂરી સરસ થાય છે.
હા, પૂરી.
મંત્રના બર્થડેમાં અમે પૂરી બનાવી હતી, રોટલીના લોટની પૂરી કાલે અમે બને, પણ રોટલીના લોટની પૂરી હાર્ડ થઈ જાય છે. અને એ દિવસે જે અમે પૂરી બનાવેલી હતી એ પૂરી બે ત્રણ દિવસ સુધી એવી ને એવી સરસ સોફ્ટ રહી હતી, હે ને.
હા,
તો એવું છે.
કાલ ભૂલમાં આની જગ્યાએ બીજો લોટ લાગી ગયો.
નહીં, યાદ આવી ગયું, પણ ત્યાં મસાલો બધો એડ થઈ ગયો તો એવું થયું હતું. નહીં તો નોર્મલી અમે પૂરી પણ આ લોટની જ બનાવીએ છીએ. રોટલીનો લોટ જ અલગ રાખીએ, બાકી પૂરી ને ભાખરી ને બધું આ લોટમાંથી જ બને છે.
હમ.
લઈ લે નીકળ.
હું શ્રીજા બેન ઊંઘ આવી ગઈ હતી? હે શ્રીજા, બહુ ડાય છોકરી છે, રાતે એક અવાજ નો સંભળાણો. હું કે છે ફુવા તને રીવા? હે, હું કીધું તને રીવા?
તમે કબૂતર ઉડતા હતા.
રેવન કહું છું, તારે આવી ટોટી મોઢામાં નાખીને બેહવું હોય એટલે તારું જીબડી હાલે નહીં બહુ.
પડી જાય બોલવા જાય ત્યાં કા રીવા, આમ ટેપટ્ટી લગાવવી પડે.
છોટાડ દેવું આપણે ફેંક એકથી. હે.
કોકનો સવાલ હતો મહેમાન કોણ છે, તો ભાઈ મહેમાન અમારા Family ફ્રેન્ડ છે. અહીંયા લંડનમાં આવ્યા પછી અમે મળ્યા અને અમે Family ફ્રેન્ડ જેવા થઈ ગયા. આપણે ધવલ ને પ્રેરણા.
હમ.
કોણ છે મહેમાન ને શું થાય છે તમારે? અમારે લંડનમાં બધા એમ જ મહેમાન છે નહીં, Family ફ્રેન્ડ ગ્રુપ કેવડું છે.
હમ.
રીવા, તાર હું દોરેલું હતું તાર કપમાં એમ તું કહેતી હતી?
શું કહેવાય આ? શું છે?
Christmas tree. હે?
ઘડીક તો હમ ઈ બોલે તો સમજાતું જ નથી.
ક્રિસમસ ટ્રી એમ.
હા, Christmas tree આગળ સમજો ને, મેં તો ક્રિસમસ ટ્રી હું છે?
કેમ? Keep some.
Keep down.
ઈ ક્રિસમસ ટ્રી થોડું છે, એ તો સાન્તા ક્લોઝ છે.
ક્રિસમસ સાન્તા ક્લોઝ છે આ. ક્રિસમસ ટ્રી પાછળ હતું.
ટોળા હે.
હાલું હાલો ને, મારી જેવું પ્રોનાઉન્સ છે એટલે વાંધો નથી.
જો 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 જો.
આમ જો ઊંચી થઈ ગઈ,
કે હવે કેવી ઊંચી થઈ જો તો.
થાકી જાય એટલે હુઈ જાય.
એમ તો ધવલ હું ચલાવું છું,
કેમ ઊભું ના થાય?
તમે જ
પણ આપણે ધવલ ટેસ્લા લઈને આવ્યો છે, તો આપણે આ ટેસ્લાની, બધા ટેસ્લાની રાઈડ કરતા હોય આ ટેક્સીમાં ને એમાં, પણ મારે તો ડ્રાઈવ કરવું છે. જોઈએ કેવી ફિલિંગ આવે.
એટલે થોડું બેસે કુવા છો.
તું આવ્યો
તે તો ટેસ્લા લીધી.
લઈ લીધી તો.
આ ધવલની આપડી ઈ ક્યાં ના પાડે છે કા?
હા, હું તો હાલ કહું, હું ચાવી આપીને જાઉં, મને મૂકી દો ખાલી.
હમ ઈ કેમ છે કે ટ્રાન્સફર કરી લ્યો,
હું
ચાવી આપીને જાઉં કીધું, મૂકી જો મને ખાલી.
હું કહું આ ગાડી લીધા મારી.
હા, તો લઈ જવું, એ વાંધો નહીં.
આપણે અદલા બદલી કરી નાખી. એમ સવાલ હતો, આ લોકો કઈ રીતે આમ ખોલતા છે? અત્યારે ધવલે કીધું આમ પ્રેસ કરો એટલે આ બહાર આવે, પછી આમ ખોલવાનું. ઘણા અહીં કે બેસે ને તો ઘણા નહીં પ્રોબ્લેમ આવે. આ રીતે હેન્ડલને અહીંયા પ્રેસ કરો એટલે બહાર આવે.
હમ થોડું જોરથી એ ટોકવું પડે.
કે બંધ નથી થતું. અરે રે, આમાં કેમ હાંકવી? ચાલો આપણે ટેસ્લા ચલાવી હવે.
હા બે દો.
હાલ ધવલ
હાલો, તમે તો હકાવો.
એનું મોઢું જ છે.
ઘેર બેર કશું નહીં હોય.
મલકાઈ ગઈ જો.
ઘેર હાથમાં આવે એટલે કેવું પડશે.
લઈ દો.
ત્યાં કશો ઘેર નહીં, હાથમાં છે પેલી બાજુ. પેલા પાસવર્ડ નાખો.
બોલમાં ને ઓલામાં આમાં ડિલીટ કરવું પડશે.
થઈ.
હવે
હવે પેલું જે રાઈટ બાજુનું ગેર રહ્યો ને, રાઈટ બાજુ રાઈટ બાજુનું ઇન્ડિકેટર રહ્યું, સાઈડ ઇન્ડિકેટર વાઇપર જેવું, એના આમ એકદમ નીચે કરી દો આમ. બસ, હવે આ આગળ જશે, એકદમ ઉપર લેશો ને તો રિવર્સ જશે.
ભાભી જોજો.
તો આશીષભાઈ આવી જાઓ. હજી આવવા દો ટર્ન, સીધે સીધે જ આવવા દો. ટર્ન ના મારો, હજી આવવા દો, થોડી ખેંચો, કારણ કે લાંબી આવશે ને તો.
તો હું હકાવી ગમે એ બાજુ લે, તું ખાલી મને કહી દે.
હો,
ટર્ન માર ને તું ખાલી. સોરી.
એ તો મ્યુઝિક એડ કરી દેવાનું.
આગળથી લાંબી આવે છે ને.
આગળથી ને પાછળથી થોડો થોડો ટર્ન લાંબો મારવો પડે. રેસ છોડો એટલે બ્રેક ઓટોમેટિક ધીમે ધીમે લાગવાનું ચાલુ થઈ જાય. અમારો ફૂલ તો જગ્યા છે ઘણી. એમ તો ભાભી હાકી નાખે બધું.
આપણે વોલ્વો ચલાવી લીધી, પછી નિકુની કઈ છે આશીષ ઈસુ બિસુ શું કયો એ ચલાવી લીધી.
મિત્સુબિશી.
કોણે બેલ્ટ નથી બાંધ્યો?
અમે બે નહીં બાંધ્યા,
બાંધો હાલો, આ બોલે છે બેલ્ટ બાંધો બેલ્ટ બાંધો.
જવા દો.
હા, મજા આવે છે. હાલો ને
એક છે ને ખાલી ઉભારો. થોડો સીધો રોડ આવે છે તમારા ટ્રાફિક વગરનો?
આ બાજુ આશીષ.
ઓલી ધવલ બાજુ અને સામે સીધી પાછી અંદર લેવાની, એટલે રોજ રોડ ગાડી આવતી ને ત્યારે અહીંથી અંદર લઈ લેવાની હોય. એમ ત્રણ એમ ત્રણ ન મરાય કોઈ દી.
ઉપર રસ
વાહ મોજ વાહ, ટેસ્લા ચલાવી લીધી. ચલો ને આપણે આપોઆપ બ્રેક લાગી જાય, જેવો તમે આ રેસ મૂકો ને એવું તરત. અને કેટલો માણસ આગો હોય ને તો એ કેમેરો કેપ્ચર કરીને તમને બતાવી દે કે અહીંયા પેડેસ્ટ્રીયન જાય છે, અહીંયા કઈ હજાર છે એમ. મારા એરિયામાં તો હું ચલાવું જ છું ધવલ.
બધા તમારા એરિયા જ છે. એક એક દબાવો ખાલી થોડું લીવર, હજી થોડું દબાવો.
અંકલ હતા ને,
બંધ બંધ કરું હવે?
એટલી કમ્ફર્ટેબલ છે કે આમ આપણે શું કેવાય, અડધા સુઈ છે કે આગળ અને પાછળ વાળાને એટલું છે ને આશીષ.
મસ્ત કમ્ફર્ટેબલ છે.
મસ્ત ગાડી છે ટેસ્લા એટલે ટેસ્લા હો ભાઈ, કઈ કહેવાનું નહીં.
કઈ કહેવાનું ક્યાં?
Thank you Dhaval.
You welcome.
આમાં કરો તમારે, આમાં ફાવતું નહીં.
તો આપણે અહીંયા ઘૂઘરા બનવાના ચાલુ થઈ ગયા છે હવે. લોટ કેમ છે? રેડી થઈ ગયો કૃષ્ણ?
લોટ રેડી છે.
મેં બાંધ્યો તો ઢીલો, ફટાફટ વણાય ને.
એ રેવા તું ઘડી કિચન બહાર બહાર નીકળી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું કરો છો?
સારું ને? હા, જો કપડા હિંચેલો.
જલસા ચાલે.
હમ, સારું થઈ ગયું.
કર્યા, કપડા હિંચેલા બાકી રહી ગયા.
ઠેક. હા હા હા.
એટલે મેં કીધું હવે આજ લાય કબાટ સાફ થઈ ગયા તો ભાઈ કચરા વાળા છે. મેં કીધું હું લાય, મેં કીધું કપડા હિંચલ દઉં બેઠી બેઠી, પછી રાંધવાની એવું એમ.
હાલો અહીંયા ભાખરી ને રોટલી ને વણવા.
સુલો કરવા.
કૃષ્ણા કૃષ્ણા કાલ સાંજે સંભાળતી હતી. અમારે આ ઘૂઘરા કરવા હતા ને કે બેન મમ્મી નથી, નગર મમ્મી હોત ને તો એમ કે વરસાદ નથી તો હાલો સુલે તળ નાખવી એમ.
હમ.
હા,
ગેસ કરતા ચૂલે હપ તળવી ને ઉકલે હારું.
પણ હવે બહાર બેહાય એવું, એને ઠંડુ છે ને વરસાદ છે.
ઠંડો છે.
છે ને ભાઈ નો ફોન એટલે એને બતાડ્યું, છોકરા બધા એમ કહેતા, હાલો મામા, નિર્વાણી હું કે હાલો મામા ટેસ્કોમ લઈ જાવ એમ.
ના ટીંગાતું છે.
કેટલું ધુમ્મસ છે આમાં, કેમ લઈ જવા છે?
હા હા, સન્ડે બહુ હતું.
રજા હતી છે.
હું રેવા બડબડ કરશો?
હુડી વાળું જેકેટ ક્યાં છે?
હોડી વાળું જેકેટ ને હશે, જો ને ધોવામાં નાખ્યું હશે, કેટલું ગંદુ હતું. કાંઈ નહીં, હાલો વાંધો નહીં, અમે ઘૂઘરા કરી નાખવી, તમે ઘર સાફ કરી નાખો.
જવું હશે બેનને ફરવા એટલે. અમારે બોલા અત્યારે કરવા બે કામ થઈ જાય પછી લતા પપ્પા ના.
જય
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું લાવો, લેતી જવા.
કેમ છે?
બોલો છે હવા વાળો
અરે મજામાં.
બધું ભેગું કરતો હતો હું તો.
તમને કેમ છે બધા?
હો પાથુભાઈ.
એમાં નહીં ફેંક કરતા, સોડશે નહીં. મને છે ને કોર કાઢો ને દેતા
હા,
હા હો પાથુભાઈ,
જજો. વાવડા લેતી જાઉં એમાં લઈ લઈ.
તમને બધાને કેમ છે કહું?
અમને બધાને સારું છે. જો તો અત્યારે ઘૂઘરા કરવી છે એવી, હવે જેટલું થાય એટલું રસોઈ
હે,
મરચાં દે દીજે.
કરવી. સાંજે મારે જોબ છે, કૃષ્ણને રજા છે,
બરોબર. હા,
એવું છે.
છોકરા ક્યાં?
છોકરા
છોકરા સ્કૂલે ગયા છે ને ઓલી હશે દીદી?
હા, દીદી બેન રમ્યા કરે, જો છોકરા ગયા સ્કૂલે, એવું છે.
તો બીજું
થોડોક ઢીલો છે લોટ હજી,
શાંતિ જો.
ઓલા બર્થડે હારે હે બેન,
હા હા, વર્ણી નો ને એનો બે નો બર્થડે હારે છે.
મમ્મીનો ને એનો
થોડું જાડું લાગે છે ને.
ઓલા અશોકભાઈ નું કાર્ડ આમાં આવ્યું, આઈને અઢાર તારીખે આવું છે. ઈ કે આવો આવો કે આવો.
હા, બે નો આગળ પાછળ આગળ પાછળ હતો ને, ઓલાનો વહી ગયો અને આનો આ બે ના આમ તો વહી ગયા, તો બે નક્કી કર્યું છે હારે કરી નાખ્યું એમ.
આડો કેવું લાગે જોઈશું.
બસ એ બસ એટલે રાખ.
ઈ કે ઓન નાખ્યું છે
બહુ પતલું થઈ છે.
હા
તેથી કે વરસાદ છે ને
હા હા હા, બોલો.
આવ્યા
તો ફાઈનો ફાઈનો દીકરો
ફઈનો ભત્રીજો આવ્યો. બોલો હું પાથુભાઈ,
હાય.
તારા હારું હો, હું કરશો?
લખું છું, લખું છું કે.
બાય શ્રીજા, ડાય ડાય ઢીંગલી છે હો.
રિયા, બાય બાય કહી દે, ટાટા કહી દે.
અમે આવશું, અમને ટાઈમ મળશે ને
હો,
દિવાળી પછી હવે નવા વર્ષમાં, હવે નવા વર્ષમાં.
શ્રીજા પાસે આટો મારવા. હા આવજે ધવલ,
હું તો નવા વર્ષના દિવસે જ આવો. હો, હાલો હાલો, મળ્યા ભાઈ.
જોઈએ ચલ.
હો
હારા
હા બાય.
વિપુલભાઈ, ટાટા ટાટા, હાચવજો ભાઈ.
આવજો, આવજે પ્રેરણા.
Rewa, bye bye.
એ આવજો. તો મહેમાન જતા રહે અને હવે આપણે જોરો શોરોથી ઘૂઘરા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે પૂરી વણતા જાય, આ બાજુ ભજન વાગતા જાય અને આશીષ ને કૃષ્ણા બે બનાવતા જાય. કેમ થાય છે? ખુલ્લી જાય છે?
અમુક અમુક ખુલે, અમુક હાલે છે.
અમુક ખુલે ને અમુક વળી સારા બને. એક ખુલ્લું છે અત્યારે, આટલા સારા થશે. નહીં વાંધો આવે, થઈ મસાલો મસાલો ફૂટી જાય.
હે થઈ જાય, ખવાય ઘૂઘરા ખવાય જાય ને તોય નહીં ખબર પડે. કૃષ્ણ, મસાલાની ક્યાં વાત કરશો તું?
કાંઈ મસાલો જોઈને એમ થતું હતા કેટલા જાય, ક્યારે ફૂટી રહે એમ.
બે ત્રણ જણા હોય એટલે નો વાર લાગે.
નાની છે વધારે પડતી.
એમ નહીં યાર, આમાં રીવાય તો લઈ લે ચમચો આગો. અને એમ થાય બધા કામ કરે છે તો હું કેમ બેહું? ઈ આવી ગઈ છે.
પૂરી વણાવવા
મારું મારું પાટલી વેલણ આપું તને મોટું? હે રીવા,
ડિમ્પલ પાઇપ લઈ લીધો તો સારું હતું.
બિચારીને એક હાથે પાટલી પકડવી પડે ને એક હાથે પાટલી ઉલ્લી જાય છે.
બહુ મોટી પાટલી આપી સારી.
વેલણ એવું છે.
વેલણ છે એમ હાલે, પણ એને કીધે કઈ ફાવે નહીં.
કેમ થયા ઘૂઘરા?
ઘૂઘરા એટલે ઘૂઘરા ખખડે તો જ પૈસા બકે, તો ના બકે.
મસ્તી ના મિલા મેં ખાધી.
તો ઘૂઘરા તળાવા માંડ્યા છે, આશીષ તળવા માંડ્યા છે. આ બાજુ શક્કરપારાનો લોટ બંધાઈ ગયો છે, હું વણવાય માંડી છું ને હજી કૃષ્ણાબેન પૂરીનો લોટ બાંધે છે.
બંધાઈ ગયું આપણે તે.
ત્રણ વસ્તુ આજ કન્ફર્મ કરીને બધું બનાવીને પછી જ આપણે જોબ પર જવાનું છે. ટાઈમ રહેતે જ ગાંઠિયા પાડવા છે ને?
હમ હા, અમારે
તું આરામ કરી સુવિધા કરી.
ના ના
તો રજા છે.
મારે અગિયાર સાડા અગિયાર આવવાનું છે.
ના બાપા ના, હું કરાવવા લાગુ ને. આમાં વચ્ચે વચ્ચે મારા શક્કરપારા થતા છે ને આશીષ, તો તળતા જજો.
હા,
એમ રીવાબેન કેમ ગયા?
નાખવાનું ખાલી વસ્તુ મને આપી દેજે.
એ આગળ રમે છે, પૂરી થોડી બેઠી છે.
થાકી ગયા પૂરી વણી વણી.
કે મમ્મા હું થાકી ગઈ, મૂકી દઉં. મેં કીધું મૂકી ગયો. બહુ હોય
દિવાળી જેવું લાગે ને આવું કાંઈક કરતા હોય તો. જો કે આપણી ઘરે દિવાળી જેવું જ હોય, બધા ઘરે હોવી, હારે રાંધતા હોવી.
રોજ દિવાળી.
હમ તળાણા શક્કરપારા.
એક ઘણો તળાણો.
રીવા કેમ થયું ભાઈ?
બહુ મસ્ત છે.
હાશીન હાલો પાસ તો.
હા.
મોટો અવાજ નીકળ્યો છે એટલે પાસ થઈ ગયા.
હમ મોટો અવાજ કીધો એટલે રેડી જ હોય. કાંઈ ને વધારે લેવું હોય કે છે. ઓકે,
મારી પૂરી કેવી છે?
તાર પૂરી તળાય તે ખબર પડે ને. અમારે ક્યાં ખાવું છે એકટાણા કરવા?
વળવામાં કેવી છે?
હે વણવામ રેડી, ફૂલ મસાલેદાર પૂરી બનાવી છે મેં જીરા મેથીની.
વળવામાં રેડી ને કે મોટી લાગે છે?
બધું ગળપણ ગળપણ નથી કર્યું નહીં.
નેક્સ્ટ આવે ને બટર પૂરી બનાવી.
હા,
હે ખરસી પૂરી.
બટર પૂરી. હા, બટર પૂરી.
ઓહ,
એ ઓલી ડિઝાઇન પડી.
સવા ચાર થઈ ગયા લગભગ, સાડા બાર ના આવ્યા છે કિચનમાં.
હમ
પૂરી ફિનિશ થવા આવી, બે રહી અને ઘૂઘરા થઈ ગયા, શક્કરપારા છે
નાખી આવે આ લોટ અંદર
બહુ મોટી થાય.
હવે.
નહીં વાંધો આવે, નહીં સહેલી છે ને.
ના પછી એમાં નહીં હમારે બધા નાની નાની બે કરી નાખો, વાંધો નહીં.
ઓલો બહુ મોટી થાય.
આશીષ રંગ રાખી દીધો. Thank you Ashish.
તળવાનું ચાલુ થઈ ગયું ને.
હા, વચ્ચે છોકરાને સ્કૂલે લેવા ગયા તોય ઘડી કેમ થયું, આ પણ વાંધો ન આવ્યો.
હમ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું હવે. આજ બે રોટલા રહ્યા છે. કૃષ્ણા હું ટિફિન બાંધવા મીડી
આ પાતું દિવાળીનું
વાટકી વ્યવહાર વાળાને દેવા એમ
વાટકી વાર.
શું હું આપી આવું?
દેવું પડે ને એને ઘરેથી આવતું હોય એટલે આપણે.
મમ્મા બાજુમાં.
હા હાલો. આ
દિવાળીનું રાંધણું પૂરું થઈ ગયું, હવે સાંજના ડિનરની તૈયારી ચાલુ.
હમ
હમ
રેડીમેડ ગાંઠિયાનું કળીએ પાડીને નથી કર્યું. શાક છે અને જો વાસણ. બિગ thank you તમને આશીષ. કેમ કૃષ્ણ?
કરવાનું કામ કરતા સંભાળ લીધું.
લેડીઝ ને આ બધું તમે શું કહેવાય હેરવાર કરી દીધું. Big thank.
એમાં જ વાર લાગશે કરવાનું.
જો કે હા, આપણે આદમી બિચારા કામ કરે જ છે, આપણે ના નથી પાડતા. ગેસમાં કરી ગયો. ચોળે ચોળે ખાવું છે ને તો શાક રસાવાળું કરું.
હા હા, ચોળે ચોળે.
બાજુમાં ડિમ્પલે કર્યું ને તો આપણને કે હાલો ફટાફટ, હવે સેવ બેવ પાડવી નથી. સાદી ખીચડી મૂકી દીધી. ગાંઠિયા પડ્યા હતા ને ગાંઠિયા વઘાર નાખશું. અને એઝ યુઝ્યુઅલ આપણી ભાખરી.
ભાખરીના બહુ બધા વખાણ કરે છે.
આ ધવલ એ પૂછતો હતો ને હવારે, ભાભી કયા લોટની છે, આ લોટની ભાખરી છે એમ.
હમ કયો લોટ વાપરો?
ચાર લોટનું
ચોથી લાવ્યો છે.
હમ ધવલે પણ ટેકલા આંટો મરાઈ દીધો.
કૃષ્ણા તું
તો ઓલું ઢોળું તેલ વાળું.
ચાર કલાક થી હતું ઈ કા કૃષ્ણ?
હા
થાળ ફટાફટ રેડી થઈ ગયો છે. આપણે બધો નાસ્તો બની ગયો છે. પછી મહારાનો થાળ તૈયાર થઈ ગયો છે. ગરમા ગરમ ગાંઠિયાનું શાક, ખીચડી, ભાખરી, મરચા બાકી છે તો મરચા ફ્રીજમાંથી લઈ લઈશું આપણે. તો ફટાફટ પેલા મરચા ફ્રીજમાંથી લઈ લઈએ અને થાળ મહારાને જમાડીને પછી આપણે પણ જમવા બેસી જઈએ.
હમ સરસ સરસ. તમે બધા તો હમણાં શું કે હુઈ જાવ, મારે જોબે જવાનું છે. આખી રાત શું કરશું
મને યાદ કરજે,
તો થાય હો.
તું યાદ કરે ને હું ના આવું બને.
હા એ જો, હા જો કોક આવ્યું તમારે.
બાકી બે છે.
સાત વાગી ગયા છે ને આપણું ડિનર પૂરું થઈ ગયું છે. જો આ લોકોનું ડિનર ચાલે છે, આશીષનું, નિર્વાનું ને રીવાનું. કેમ થયું? ઘૂઘરો ચાખો
અડધો અડધો ખાવ આપી દે.
ભાઈવો હે ને?
સરસ છે શાક ને ખીચડી બનાવી.
રીવા તું કેમ છેલ્લે રહી ગઈ બેટા? અમારે બધા હારે બેઠી તોય
પોતો બહાર
એવું છે જે છેલ્લે રહે એને પોતું મારવાનું છે. ફટાફટ ખાવા માંડે કે પોતા મરાવશે?
હાલો, મળીએ હવે. તો અહીંયા હવે વ્લોગનો એન્ડ કરી દઈએ. હાલો કૃષ્ણાબેન, હુઈ જજો, અમે રળીએ એવી.
હા વાલો. મળ્યા. હા, સવારમાં.
હા, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
તો હવે આપણે અહીંયા વ્લોગ એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. ચલો, ગુડ નાઇટ એન્ડ
બાય.
<laughs>